પિનાકીન બોલું, પિનાકીન.
કોણ પિનાકીન લા?
કેમ કાકા, આજે આવું કરો છો?
એ પેલી બેઠી છે બાજુમાં.
હું સમજી ગયો.
ક્યાં એ ભાઈ?
શું આજે પિંકી સાથે વાત નથી કરવી?
આ કોની વાત કરે છે?
અરે મને શું ખબર, હું આ ભાઈને નથી ઓળખતો.
હલો.
અરે કાકી, કેમ છો?
હા, પિંકી કોણ છે?
બેબી ચલી આવે એની 2-3 વર્ષની નાની. તું જવા દે ભાઈ, કોણ હે તું? રખ દે ફોન.
ના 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 ના, આજે તમે વાત કરો, પિંકી તૈયાર છે તમારી સાથે ફોન પર વાત કરવા.
તું લુખા મોકે મોકે કા ફાયદા ઉઠા રહા હે.
શું પણ લો ને, વાત કરો ને.
આ ગાલ પર મચ્છર બેઠું છે એટલે તને લાફો મારવાનો મોકો મળી ગયો.
શું વાત ચાલે છે?
કઈ નહીં લે આવે. શું શેના માટે ફોન કર્યો લાવે પિંકેશ?
પિંકેશ અહીંયા પિનાકીન બોલું છે. પિંકેશ તો કેવું લાગે?
ખરેખર ખરાબ લાગે.
તું જપનેલી, હું માંડ બચું છું ને હમણાં. આ તો શેના માટે કર્યો તે?
Congratulation for 200 episode.
હા, thank you, મૂકી દે હવે.
આ પિંકી તમને એવું કે છે.
લા તુલા, તું જપને લાવે.
મને આખું આ ડિટેલમાં કહો, આ શું છે?
એ તો નાની બેબી નો દાદા માટેનો પ્રેમ. લે લાવે, મૂકી દે જોઈ. હસવાનું બંધ કર, મૂકી દે.
કોણ છે આ પિંકી? કોણ છે?
હું કહું કાકી, એકચ્યુઅલી છે ને આ પિંકી છે ને આ પિંકેશભાઈના વાઈફ છે.
પિંકેશ નહીં લા, પિનાકી નામ છે એનું.
ઓહો, આજે તમે એકચ્યુઅલી એમના વાઈફ સાથે વાત કરવા માટે કાકા હંમેશા જીદ કરતા હોય છે.
આવું કરાય?
અરે આ તો નેશનલ પોલિસી છે ને, સબકા સાથ સબકા વિકાસ એમ.
તે કાકા, પિંકીમાં ના હોય.
તું જપને લા, લાય તું ખીચડી લાઈ તી ને લાઈ જોઈ.
લો, છાન માના ખીચડી ખાઓ.
એક વાત કહું?
હા.
ચાલો, એના વગર કોળીઓ પણ નહીં ઉતરે.
કોના વગર? કોની વાત?
હેલો my YouTube family, કેમ છો બધા? તો અમારે વિડીયો, લોંગ્સ વિડીયો બનાવવામાં, શોર્ટ રીલ બનાવવામાં બહુ જ મહેનત લાગે છે ફ્રેન્ડ, બહુ જ મહેનત કરી છે અને તમારા સપોર્ટની અમને બહુ એટલે બહુ જ જરૂર છે ફ્રેન્ડ. પ્લીઝ અમારા વિડીયો, રીલ્સ ને પોસ્ટ તમને સારા લાગતા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને સબસ્ક્રાઈબનું બટન નથી દબાવ્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબનું બટન દબાવીને પછી જજો.